રસોઈ સરળ બનાવવા માટે હેક્સ. ડુંગળી છાલતી વખતે આંસુ ન આવે. ડુંગળી કાપતા પહેલા 10 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દો અથવા પાણીથી ધોઈને કાપો. દૂધ ઉકાળતા વખતે બહાર ન વહી જાય. પાત્રના ઉપર લાકડાનું ચમચું મૂકી દો, દૂધ ઉકળીને બહાર નહીં વહી જાય. મસાલા લાંબા સમય સુધી તાજા રહે. મસાલાના ડબ્બામાં થોડું હિંગ અથવા મીઠું નાખો, ભેજ નહીં ચડે. લીલા મરચાં લાંબા સમય સુધી તાજા રહે. મરચાંના ડંઠલ કાઢીને હવા-નિરોધક ડબ્બામાં ટિશ્યુ પેપર સાથે રાખો. તળેલું ઓઇલી ન લાગે. તળ્યા પછી પાપડ, ભજીયા, સમોસા ટિશ્યુ પેપર પર મૂકો જેથી વધારાનું તેલ શોષાઈ જાય. ભોજન બનાવવા માટે હેક્સ. ચોખા ચોંટે નહીં. ચોખા રાંધતા થોડું તેલ કે ઘી નાખો. દાળ જલ્દી રંધાય. દાળ વાસણમાં થોડું તેલ કે હળદર નાખી દો, દાળ ઝડપથી રંધાય છે. કઠોળ જલ્દી ભીનું થાય. રાજમા, ચણા વગેરે ભીંજવતા થોડું બેકિંગ સોડા નાખો. અચાર બગડે નહીં. અચારના બરણીમાં તેલ હંમેશા ઉપર સુધી ભરેલું હોવું જોઈએ જેથી ફૂગ ન લાગે. છાશ સ્વાદિષ્ટ બને. છાશમાં કૂટેલું આદુ, મીઠું અને થોડું કોથમીર નાખો, વધુ પાચક અને સ્વાદિષ્ટ બને છે. ખાસ ટિપ્સ: લીંબુમાંથી વધારે રસ કાઢવો હોય તો લીંબુને કાપતા પહેલા થોડું દબાવી લોટી લો અથવા 10 સેકન્ડ માટે માઇક્રોવેવમાં ગરમ કરો. કૂકરની સીટી કામ ન કરે તો સીટી કાઢીને તેમાં થોડું પાણી નાખી સાફ કરો, ફરીથી સારી રીતે કામ કરશે. તાજા ધાણા લાંબા સમય ટકાવવા માટે ધાણા ટિશ્યુ પેપરમાં લપેટી ફ્રીજમાં ડબ્બામાં રાખો. શાકભાજી માટે હેક્સ. લસણની કળીઓ સહેલાઈથી છૂટે. લસણની કળી 10 સેકન્ડ માઇક્રોવેવમાં ગરમ કરો, છાલ તરત જ ઉતરી જશે. બટાકા જલ્દી ઉકાળવા. બટાકા ઉકળતા થોડું મીઠું નાખો, ઝડપથી ઉકળી જશે. ઉકળી ગયા પછી ઠંડા પાણીમાં નાખો તો છાલ સહેલાઈથી ઉતરી જશે. ટમેટાની છાલ ઉતારવી સરળ. ટમેટાને 2 મિનિટ માટે ગરમ પાણીમાં નાખી દો, પછી ઠંડા પાણીમાં નાખો, છાલ તરત ઉતરી જશે. લીલા પાંદડાવાળા શાક લાંબા સમય સુધી તાજા. પાલક, મેથી વગેરેને ધોઈને કાપ્યા વગર કપડામાં લપેટીને ફ્રીજમાં રાખો.
અનાજ અને નાસ્તા માટે હેક્સ. ચોખામાં જીવાત ન પડે. ચોખામાં થોડા લવિંગ અથવા તેજપાન નાખી રાખો. મીઠું ભેજથી ગાંઠ ન પડે. મીઠાની ડબ્બામાં થોડા ચોખાના દાણા નાખો. સેવ ગાંઠિયા કરકરા જળવાઈ રહે. પ્લાસ્ટિકના ડબ્બાની જગ્યાએ એરટાઇટ સ્ટીલ કાચની ડબ્બીમાં રાખો. દૂધ, ચા, કોફી માટે હેક્સ. ચા સ્વાદિષ્ટ બને. ચા બનાવતી વખતે થોડું આદુ, દાલચીની અને લવિંગ નાખો. ટેસ્ટ અને સુગંધ વધી જશે. દૂધ તાજું રહે. દૂધ ઉકાળતી વખતે તેમાં થોડું ખાંડ નાખો, લાંબા સમય સુધી બગડશે નહીં. કોફીનો સ્વાદ વધારવો હોય તો કોફીમાં થોડી દાલચીની પાવડર નાખો, ખાસ સુગંધ અને સ્વાદ મળશે. તડકા અને રાંધણ માટે હેક્સ. તડકો કરતી વખતે તેલ છટાય નહીં. મસાલો નાખતા પહેલાં ચપટી મીઠું નાખો, તેલ છંટકાવ નહીં કરે. ભાજીનો લીલો રંગ જળવાઈ રહે. લીલા શાકભાજી, પાલક, ફણસી, વટાણા ઉકાળતા થોડું ખાંડ નાખો. ઢોકળા ફૂલકા બને. ઢોકળાના ખીરામાં થોડું સોડા કે લીંબુનો રસ નાખો. કિચન સફાઈ હેક્સ. સ્ટીલના વાસણો ચમકદાર રાખવા માટે વાસણને વિનેગર કે લીંબુથી ધોઈ લો. હાથમાંથી કાંદા લસણની દુર્ગંધ દૂર કરવા હાથ પર સ્ટીલ ચમચું ઘસો અથવા લીંબુનો રસ લગાવો. ફ્રીજમાંથી દુર્ગંધ દૂર કરવા ફ્રીજમાં બેકિંગ સોડા કે કાપેલો લીંબુ મૂકો. રસોઈ ઝડપથી કરવા માટે હેક્સ. ડુંગળી જલ્દી લાલ થાય. ડુંગળી તળતી વખતે ચપટી મીઠું નાખો, ઝડપથી બ્રાઉન થશે. શાકમાં મીઠું વધારે થઈ જાય તો શાકમાં એક બટેકો કાપીને નાખી દો, વધારાનું મીઠું શોષી લેશે. ખાંડ કે ગોળ વધારે પડી જાય તો એક લીંબુનો રસ કે થોડું આમચૂર પાવડર નાખો, સ્વાદ બેલેન્સ થઈ જશે. મસાલો તીખો પડી જાય તો દહીં કે ક્રીમ ઉમેરો, તીખાશ ઓછી થઈ જશે. ભોજન વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે હેક્સ. ફુલકા નરમ રહે. લોટ ગૂંથતા દૂધ કે દહીં ઉમેરો, રોટલી લાંબા સમય સુધી નરમ રહેશે. ભાત સુગંધિત બનાવવા માટે ભાત રાંધતા થોડા તેજપાન કે એલચી નાખો. ઢોકળા કાપતા તૂટે નહીં. ઢોકળા કાપતા ચાકુ પર તેલ લગાવો. થેપલા લાંબા સમય સુધી બગડે નહીં. લોટમાં થોડું મીઠું અને દહીં નાખો, પ્રવાસ માટે પણ ટકી રહેશે. નાસ્તા માટે હેક્સ. પાપડ બાફ્યા વગર માઇક્રોવેવમાં ફુલાવો. પાપડને માઇક્રોવેવમાં 30 સેકન્ડ રાખો, કરકરા બની જશે તેલ વગર. સેન્ડવિચ ક્રિસ્પી બનાવવા માટે સેન્ડવિચ શેકતા પહેલા બ્રેડની બહારની સાઈડ પર ઘી, માખણ લગાવો.
પોહા ફૂલકા બને. પોહા ધોઈને 5 મિનિટ માટે ઢાંકી દો, પછી શાકમાં નાખો. સ્ટોરેજ માટે હેક્સ. બેસન લાંબા સમય સુધી તાજું. બેસનની ડબ્બીમાં થોડા તેજપાન નાખો, કીડા નહીં લાગે. કોફી પાવડર સુગંધિત રહે. કોફી પાવડર હવા નિરોધક ડબ્બામાં રાખો, ફ્રીજમાં નહીં. મીઠાઈમાં જીવાત ન પડે. લાડુ, બરફી વગેરે ડબ્બામાં રાખતા એક લવિંગ મૂકી દો. સાફ સફાઈ માટે હેક્સ. ચૂલો ચમકદાર રહે. ચૂલા પર લાગેલા તેલના દાગ પર બેકિંગ સોડા છાંટી ભીનું કપડું ફેરવો. તેલિયું વાસણ સહેલાઈથી ધોવું હોય તો ગરમ પાણીમાં થોડું લીમડું નીચોવી પછી ધોવું. મિક્સરમાં દુર્ગંધ ન રહે. મિક્સર સાફ કર્યા પછી તેમાં લીંબુ પાણી ફેટીને ધોઈ લો. શાકભાજી હેક્સ. બટાકા કાળા ન પડે. બટાકા છોલ્યા પછી પાણીમાં મીઠું નાખી રાખો, કાળા નહીં પડે. સફરજન કે કેળું કાપ્યા પછી કાળા ન પડે. કાપ્યા પછી લીંબુના રસમાં ડુબાડી દો. કાચા કેરીના ટુકડા લાંબા સમય તાજા. મીઠું લગાવીને ફ્રીજના ડબ્બામાં રાખો. શાકભાજીમાંથી કીડા સહેલાઈથી નીકળે. ફૂલગોબી કે મેથી પાણીમાં મીઠું નાખીને થોડા સમય રાખો. અનાજ અને દાળ હેક્સ. દાળમાં કીડા ન પડે. દાળમાં થોડા કાળી મરી કે લવિંગ નાખી દો. રાજમા, ચણા જલ્દી રંધાય. ભીજવતી વખતે થોડું મીઠું અને બેકિંગ સોડા નાખો. મકાઈના દાણા નરમ રહે. ઉકાળતા પાણીમાં દૂધ કે ખાંડ નાખો. મસાલા અને ચટણી હેક્સ. લીલા મરચાં તીખાશ ઓછી કરવા કાપતા પહેલાં બીજ કાઢી નાખો. ચટણી લાંબા સમય સુધી ટકે. લીલી ચટણીમાં મીઠું, લીંબુનો રસ નાખો. મસાલા બળી ન જાય તે માટે તડકા કરતા પહેલાં થોડી ગેસ ધીમી કરી દો. દૂધ અને ડેરી હેક્સ. દહીં ઝડપથી જમે. દૂધમાં એક ચમચી દહીં નાખીને ગરમ જગ્યા પર રાખો. દૂધ ખરબચડું ન થાય. ઉકળતા પહેલાં દૂધમાં થોડું મકાઈનો લોટ નાખી દો. પનીર નરમ રહે. પનીરને પાણીમાં રાખો અને પાણી દરરોજ બદલો. નાસ્તા અને મીઠાઈ હેક્સ. ખાખરા કરકરા રહે. ખાખરા ટીશ્યુ પેપર સાથે હવાનિરોધક ડબ્બામાં રાખો. ગુલાબજાંબુન તૂટે નહીં. લોટ ગૂંથતી વખતે તેમાં થોડું રવો નાખો. લાડુ સખત ન થાય. ઘીમાં થોડુંક દૂધ નાખીને બાંધો. સફાઈ હેક્સ. પિત્તળના વાસણ ચમકદાર રહે. લીંબુ પર મીઠું લગાવી ઘસો. મિક્સરમાં પેસ્ટ ચોટે નહીં. પીસતા પહેલાં થોડું મીઠું નાખી લો. ગેસ પર પડેલા દાગ દૂર કરવા બેકિંગ સોડા અને પાણીની પેસ્ટ લગાવી ઘસો.